ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે નવચંડી યજ્ઞ આપણે તો બહુ જ કરીએ છીએ, આપણી ત્યાં ઘણા બધા થાય છે. લઘુરુદ્ર યજ્ઞ પણ ઘણા બધા થાય છે, વિવિધ પ્રકારના યજ્ઞ યાગાદિ કર્મ બધા થાય છે. આપણી ત્યાં ખોળો ભરવાની વિધિ, જેને આપણે સીમંતોનયન સંસ્કાર કહેવાય, ઘણા લોકો એને શ્રીમંત કહે છે. તો કહેવાનો અર્થ છે કે આ બધું થઈ રહ્યું છે, પણ આ બધાની વચ્ચે જે મહત્વપૂર્ણ, આ બધા જ કાર્યોમાં એક મહત્વપૂર્ણ અંગ છે જે આપણા પિતૃઓ સાથે સંબંધિત છે અને પિતૃઓની કૃપા હોય ને તો જ આ બધું થઈ શકે. આ બધું કરીએ છે એટલે પિતૃઓની કૃપા નથી થતી, પિતૃઓની કૃપા હોય એટલે આ બધું આપણે કરી શકીએ છીએ. તો આજે આપણે એક એવા મહત્વપૂર્ણ વિષય ઉપર સત્સંગ કરીશું જે ખૂબ જ મહત્વનો છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. અને આજે એ સત્સંગ છે નાંદી શ્રાદ્ધ વિશે. તો નાંદી શ્રાદ્ધ એટલે શું? તો જો કદાચ જે લોકોએ નવચંડી યજ્ઞમાં પોતે બેઠા છે, નવચંડી યજ્ઞ પોતે કરી છે ને બેઠા અને નવચંડી યજ્ઞ કરવી કે કરાવતા વધારે એનું મહત્વ શું છે એના કરતાં કે જેટલા લોકોએ આમાં ધ્યાન આપીને આ પૂજા પાઠ કરી હોય એમને જરૂર ખબર હશે કે જ્યારે યજ્ઞ યાગાદિ કર્મ શરૂ થાય અથવા તો સવારે એટલે કે બપોર પહેલાં સુધીના સમયમાં જેટલી પણ પૂજાઓ અમે નવચંડીના વચ્ચે કરાવતા હોઈએ છીએ એમાંથી એક મહત્વપૂર્ણ આવે છે જે અંગ છે પૂજાનું, એ નાંદી શ્રાદ્ધ છે. હવે નાંદી શ્રાદ્ધ ઘણા લોકો એમ કહેશે કે આ નવચંડીમાં શ્રાદ્ધ ક્યાંથી આવી, પણ નાંદી શ્રાદ્ધ એટલે માંગલિક શ્રાદ્ધ છે. આપણા પરિવાર માટે મંગલ કરવાવાળું અને આપણે જે મંગલ કાર્ય કરી રહ્યા છે એમાં આપણે ભગવાનને, માતાજીને યાદ કરીએ છીએ, પણ આપણે આપણા પિતૃઓને પણ તૃપ્ત કરી રહ્યા છે. અને નાંદી શ્રાદ્ધ કરવાના બીજા અનેક કારણો છે, જેમ કે જ્યારે આપણે નવચંડી યજ્ઞ કરી રહ્યા છે, જ્યારે આપણે કોઈ પણ યજ્ઞ કરી રહ્યા છે અને એ યજ્ઞની વચ્ચે જનન શૌચ અથવા મરણ શૌચ એટલે કે જન્મેલાનું સૂતક કે મરણનું સૂતકના સમાચાર આપણને મળે તો શું નવચંડી બંધ રાખવી? ના. નાંદી શ્રાદ્ધ કરેલું હોય તો જ્યાં સુધી આપણો આ સંકલ્પ લીધેલો હોય નવચંડીનો, એ આખી નવચંડી પરિપૂર્ણ થઈ જાય ત્યાં સુધી આપણને સૂતક લાગતું નથી. પણ નાંદી શ્રાદ્ધ ના કર્યું હોય તો તત્કાલ આપણે નવચંડી કે આપણું કાર્ય બંધ કરવું પડે. એટલે નાંદી શ્રાદ્ધ બહુ જ મહત્વપૂર્ણ અંગ છે પૂજાનું. હવે એ નાંદી શ્રાદ્ધ કયા કયા કાર્યોમાં કરવું જોઈએ? તો જેટલા પણ ખાસ કરીને પૌષ્ટિક કર્મ છે, તૌષ્ટિક કર્મ છે, એટલે પુષ્ટિ તુષ્ટિ પ્રદાયક અને માંગલિક કાર્યો છે, એમાં બધામાં નાંદી શ્રાદ્ધ આવે. જેમ કે કન્યાપુત્ર વિવાહેષુ પ્રવેશમ નવવેશ્મનઃ નામ કર્મણિ બાલાનમ ચૂડાકર્મા દિકે તથા સીમંતો નયને ચૈવ પુત્રાદિ મુખ દર્શને નાંદી ગણાન પિતૃગણાન પૂજયત પ્રયતો ગ્રહૈ. અર્થાત ગર્ભાધાન સંસ્કાર વખતે નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. પછી પુંસવન સંસ્કાર સમયે નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. જે વિવાહ સંસ્કાર છે, પરણાવવાની લગ્નની વિધિ, એમાં નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. સંતાનનો જન્મ થાય એમાં નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. નામકરણ સંસ્કાર આદિ થાય એમાં નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. કહેવાનો અર્થ કે 16 સંસ્કારો જેટલા છે ને એમાંય નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ. પણ પહેલો પ્રશ્ન આપણે સ્વયંને પૂછવાનો છે કે આપણે 16 સંસ્કાર કરીએ છીએ ખરા? જેમ કે લગ્ન થાય ત્યારે ગર્ભાધાન સંસ્કાર કોઈ જ નથી કરી રહ્યું. હા, અમુક પ્રદેશોમાં હજુ થાય છે, મહારાષ્ટ્રથી માંડીને આપણે દક્ષિણ ભારત છે ને અમુક જગ્યાએ ઉત્તર ભારતમાં, પણ આપણી બાજુ નથી થતું. આપણી બાજુ લગ્ન પછી સીધું 7મા મહિને જે છે એ સીમંતોનયન સંસ્કાર થાય છે, જેને ઘણા લોકો શ્રીમંત કહે છે, પણ સીમંતોનયન સંસ્કાર થાય 7 મહિને સીધો જ બીજો ત્રીજો સંસ્કાર આવે. તો પહેલાના બે સંસ્કાર આપણે કરીએ છીએ, નથી કરતા. તો કહેવાનો અર્થ છે આપણે બોલીએ છીએ ખરા કે 16 સંસ્કાર છે ને 16 સંસ્કાર આ છે, પણ આપણે કેટલા સંસ્કાર કરીએ છીએ એ પણ તો જરૂરી છે. અને આપણે એ સંસ્કાર કરવાથી શું પ્રાપ્ત થાય એને મહત્વ આપવાની જરૂર નથી. આપણે આપણા સંસ્કાર પરિપૂર્ણ કરી રહ્યા છે, આપણે આપણી પરંપરાને પરિપૂર્ણ કરી રહ્યા છે, એ મહત્વની વસ્તુ છે. તો જ્યારે પણ આ સંસ્કારો થાય એમાં નાંદી શ્રાદ્ધ અવશ્ય આવે, આવે ને આવે. એટલે કહેવાનો અર્થ શું છે કે જ્યારે આપણે નવચંડી કરીએ છીએ તો એમાં બધા દેવી દેવતાઓના સ્થાપન થાય, આપણે કુળદેવી માતાજીને બધાને યાદ કરીએ, પણ શું આપણે પિતૃઓને યાદ કરીએ છીએ? અને પિતૃઓને યાદ કરવા એનો અર્થ એ નથી કે આપણે ભગવાનના સ્થાપનની બાજુમાં આપણા મરેલા જે કંઈ પણ પિતૃઓ છે એમના ફોટા મૂકી દેવાના યાદ કરવા, એ રીતે યાદ ના થાય, કારણ કે મરેલાનું સ્થાપન હોય જ નહીં. અત્યારે બધું ચાલુ થઈ ગયું છે, મૂકી પણ રહ્યા છે, ઠીક છે, ભાવ બધો હોય, પણ દેવી દેવતાઓના સ્થાપનની જોડે કે બાજુમાં પિતૃનું સ્થાપન કરવું એ કેટલું હિતાવહ છે એ પોતે વિચાર કરવો જોઈએ. બીજા નંબરમાં કે જ્યારે નાંદી શ્રાદ્ધ કરી રહ્યા છે તો આજે કોઈના પિતા જીવિત નથી તો એમના પિતા છે, પછી એમના દાદા છે, એમના પરદાદા છે, એ જ રીતે પછી જો માતા ના હોય તો માતા છે કે પછી દાદી છે કે પછી પરદાદી છે કે પછી મોસાળ સાઈડથી, આ રીતે નાંદી શ્રાદ્ધ એક સંક્ષિપ્ત આનું અંગ છે જે લગભગ અડધો કલાક સુધીનું એક વિધાન છે. નવચંડી હોય, લઘુરુદ્ર હોય કે 16 સંસ્કાર હોય એમાં આવે જ છે. તો આપણે ઓલરેડી પિતૃઓને યાદ કરી લીધા, પણ બીજો પ્રશ્ન હવે એ પણ થઈ રહ્યો છે કે આજના સમયમાં જેટલું પણ આપણે આ બધા કર્મ કરી રહ્યા છે અથવા કરાવી રહ્યા છે એમાં ગાયન, વાદન અને બજાવન બહુ ચાલે છે. એટલે એમાં શું થઈ ગયું છે કે નાંદી શ્રાદ્ધનો આખો જે સેક્શન છે ને એ ઘણા લોકોએ ઉડાડી માર્યો છે. ઘણી જગ્યાએ નાંદી શ્રાદ્ધ થતું જ નથી, ઘણી જગ્યાએ એક શ્લોક માત્રથી થઈ જાય, ઘણી જગ્યાએ તો અમુક અંગો જ નથી આવતા. એટલે કહેવાનો અર્થ એવો છે કે મૂળ વસ્તુ આપણે યાદ ન રાખીએ કે મૂળ વસ્તુ જે મૂળ અંગ છે આપણા સારા કર્મોમાં એ જ આપણે નથી કરવાના કે નથી કરાવી રહ્યા કે આપણને જ્ઞાન જ નથી, તો પછી સમસ્યાઓ તો આપણી સામે આવીને ઊભી જ રહે.
અને જ્યારે શુભ કર્મમાં આપણે બધાને યાદ કરીએ તો શું આપણે આપણા પિતૃઓને યાદ ન કરવા જોઈએ? અને એટલા માટે જ આ નાંદી શ્રાદ્ધ જે છે એ બહુ જ મહત્વનું અંગ છે, જે મેં તમને આજે સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવ્યું. અને જરૂરથી તમે જ્યારે પણ આવું સરસ મજાનું કર્મ કરો ત્યારે તમે પોતે ધ્યાન રાખજો, સાંભળજો. બહુ સરસ મજાનું નામદી શ્રાદ્ધનું વિધાન હોય છે, જે કર્મના સમય અમે પણ બધાને સમજાવીએ છીએ કે આખું વિધાન શું છે, એનું મહત્વ બધું શું છે. પણ આ સત્સંગને વિડીયોના માધ્યમથી મેં તમને એક ટૂંકાણમાં નામદી શ્રાદ્ધ વિશે સમજાવ્યું. તો નાંદી શ્રાદ્ધ એ બહુ મહત્વનું અંગ છે આપણા કોઈ પણ માંગલિક કે પુષ્ટિ કે તુષ્ટિ કાર્યોની અંદર. ઓમ ગણેશ, હર હર મહાદેવ.